ઝેર પીવું પડ્યું હતું શંકરને એ
કારણે બાપુ અને સિંહ લાગે છે.
ક્ષત્રિયોનું છે.
હવે તું આટલા વર્ષથી સત્તામાં છું, એકેય વખત તને કેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ની અંદર 562 રજવાડાનું મ્યુઝિયમ યાદ આવ્યું?
જોવે સારે જ્યારે ક્ષત્રિય સમાજને રક્ષા કરવાની વાત આવી છે, તારા સમાજ પડખે ડાબે પડખે ઉભો રહી. અર્જુનને કૃષ્ણ ભગવાને કીધું, અર્જુન, બધા સગા સંબંધી, બધા ભાવનાઓ, તારા દાદા, મામા, બાપા, ફુવા બધું ભૂલી જા. ધર્મ એ જ કલ્યાણ છે. અધર્મનો નાશ કરવા માટે મેં તને કમ્પ્લીટ તારો સારથી બન્યો છું અને એટલા માટે તારી જોડે છું, એટલા માટે.
થઈ ગયા હતા, પણ હમણાં મારું ઓપરેશન થયું, મને દેખાતું થયું. અસ્મિતા હોસ્પિટલમાં મારું ઓપરેશન કરવામાં આવ્યું, તો હું આંધળો હતો આના પહેલા. જો અસ્મિતા હોસ્પિટલમાં મારું ઓપરેશન થયું તો મને દેખાયું કે ભાઈ, આ 10 વર્ષ તો આપણે અંજાયા, અંજાયા એટલે આપણે મંજાયા.
જય ભવાની, જય સાત્રકો, જય રાજપૂતાના. ક્ષત્રિય અસ્મિતા સંમેલન અમારો જે ઉદ્દેશ છે કે જે અમારી બોન દીકરીની ખોટી ટિપ્પણી કરે એ ક્ષત્રિય સમાજ ક્યારેય સાખી નહીં લે. અને એનો જવાબ અમે, અમારો પરિવાર, અમારો સમાજ એક થઈ અને આપીશું, આપીશું ને આપીશું. આજે અમારો સમાજ એક થયો છે, જાગૃતતા આવી છે અને જાગૃત કરવા માટે જ અમે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું છે.
આપનું નામ?
ગોપાલપુરી મહારાજ, સાવલી.
આજ રોજ સાવલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું છે. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત માતાઓ, બહેનો, વડીલો, ભૂલકાઓ, સમસ્ત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આજે અમને ટેકો આપવા માટે આજે ઉપસ્થિત થયા છે. અને અમારું લક્ષ્ય એક જ છે કે હવે ભાજપને હટાવવાનો છે અને હવે એક જ વસ્તુ છે કે મત આપી અમે ભાજપને હરાવીશું.
આપનું નામ?
મનીષજી પરમાર, ક્ષત્રિય કરણી સેના પરિવાર, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.
સાવલીમાં ક્ષત્રિય સમાજનું સંમેલન આવ્યું છે, રચવામાં આવ્યું છે. આપ શું માનો છો, સંમેલન કેમ કરવામાં આવ્યું?
સંમેલન કરવા માટેનો અમારો જે લક્ષ્ય છે, 26 રૂપાલા. હવે એક રૂપાલા તરીકે એક દલાલ બારોબાર મોકલી આપવામાં આવ્યો. સામડામ મતભેદની નીતિ અપનાઈ, જેની ઇફેક્ટ સમગ્ર ભારત, કારણ કે એક ઇન્દોર અને સુરતની અંદર સોદાબાજી થઈ છે, એટલે એ ઇફેક્ટ પડી છે. અને આપ જુઓ કે ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજો જ્યારે જોડાઈ અને આપ જોઈ લો, એમના એક એક રોડ શો ફેલ જઈ રહ્યા છે. મોદીજીની સભા જે કરી રહ્યા છે ને, અને જે બે સભા થઈ આણંદ અને જામનગર, એ અમારી જે સભા છે એના 20% પણ નથી. એના ઉપરથી આપ સમજી જાઓ, ભાજપ કા ફૂલ હમારી ભૂલ, એ હવે અમારી ગુજરાત, અમારી સાથે અન્ય વર્ણોને બી પ્રજા સમગ્ર ભારતમાં પુરવાર કરશે.
કમલ કા ફૂલ, ભાજપ કી ભૂલ.
કમલ કા ફૂલ હમારી ભૂલ.
પણ ક્ષત્રિય જોડે જોડાયા છે ભાજપ સાથે.
ક્ષત્રિય છે જ.
ભાઈ, ભાજપું તો છે ભાઈ, મજબૂરી કા નામ મહાત્મા ગાંધી. એ લોકો પાસે વોશિંગ મશીન છે. હવે તો મોદી ડિટર્જન્ટ પાવડર આવ્યો છે, એટલે વોશિંગ મશીનમાં નાખવા બેહાડવાનો, મોદી ડિટર્જન્ટ પાવડર નાખવાનો, ફેરવવાનો, ચોખ્ખે ચોખ્ખો બહાર આવી જાય. એટલે 100% એમની કંઈ મજબૂરીઓ છે, પણ એ ભાજપૂતો બી અમને પાટલા બાયણે કામ લાગી રહ્યા છે.
ગુજરાતમાં આટલો મોટો બહોળો સમાજ છે, સમાજને પણ બળે ચડાવે પડીને નિર્ણય ના આવ્યો છે.
એમાં એવું છે, વિનાશકાલ વિપરીત બુદ્ધિ, ક્યાં ઈવીએમમાં સેટિંગ, ક્યાં કોન્ફિડન્સ, આ બે જ કારણ છે. એ જવાબ હવે સમગ્ર ભારતીય જાગી ગયા છે. જે મોદીજીએ ચશ્મા પહેરાયા હતા એ હવે મોતિયાના ઓપરેશન બધાને થઈ ગયા. હવે કોઈ આંધળું રહ્યું નથી, બધાની આંખ ખુલી ગઈ છે, અંધભક્તિ જતી રહી છે. અને એનો રિઝલ્ટ 7 તારીખે. હવે 2 દિવસ અમારી જે ગ્રાઉન્ડની મહેનત છે, સર્વવર્ણએ અમને સહયોગ આપ્યો છે, એ બદલ અમે સર્વવર્ણનો આભાર માનીએ છીએ. અને અમે 8થી 10 સીટ, જે અમે નથી કહેતા, આ મીડિયાનું સંશોધન છે, 8થી 10 સીટ ગુજરાતમાંથી જાય છે. અને આજે 200 ને 400 કે પાર, 400 કે પાર, જે એમની નિયત નીતિ હતી બહાર આવી છે. 400 કે પાર કરી ઓબીસી, એસસી, એસટી અનામત એમણે ખતમ કરવી છે, પણ જ્યાં સુધી ક્ષત્રિય જીવે છે ઓબીસી, એસટી, એસસી સાથે અન્યાય અમે નહીં થવા દઈએ.
વડોદરામાં ઘણા બધા ક્ષત્રિય સમાજના મોટું સંમેલન છે, સમાજ પણ વડોદરા જિલ્લામાં મોટો છે, વડોદરામાં શું ઇફેક્ટ આવશે?
વડોદરાની અંદર ઇફેક્ટ ચાલુ થઈ ગઈ. તો કે વડોદરાની પ્રજા છે ને સંસ્કારી પ્રજા છે. અમારા જે કેન્ડિડેટ છે ને એ દિવસે રજવાડી છત્રી લઈને પાછળ એક છત્રી પકડનાર સ્પેશિયલ, ગાંવ તો હજુ બસા નહીં, લૂંટેરે લૂંટને આ ગયે, ખિસ્સામાં હાથ નાખીને સાંસદ બન્યા નથી, ઉમેદવાર છે, એ અત્યારથી રજવાડી સ્ટાઇલથી ફરે છે. અને જે રજવાડી પુત્ર છે, જે જસપાલસિંહ ઠાકોર છે, એકલબારાના ઠાકોરના પુત્ર છે, એ આજે એક સામાન્ય પ્રજા સાથે સાથે બેસીને, નીચે બેસીને જમે છે. આ વડોદરાની પ્રજાને અંતર ખબર પડી ગઈ છે. એટલે વડોદરાની પ્રજા સંસ્કારી અને લાગણીશીલ પ્રજા છે. એ હવે આ વખતે જે 10 વર્ષ અમે છેતરાયા, હવે અમારી પ્રજા, વડોદરાની પ્રજા છેતરાય નહીં. મોદીજીએ વડોદરા સાથે વિશ્વાસઘાત કર્યા છે. એ તો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીમાં રામ આયા અને એમના મોઢે એમણે કીધું છે કે અન્ય શહેરોમાં વડોદરા પાછળ છે.
આપણું નામ?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રવક્તા, કરણી.